આપણે એને સરસ મિક્સ કરી દઈએ હળદર અને મીઠામાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને જો અત્યારે ઘડિયાળમાં 9 થયા છે, છોકરા બે સ્કૂલે આવી ગયા, મારા મમ્મી તો કાલની જેમ આજે પણ વાડીએ વહી ગયા છે. આજે પણ અમારા મજૂર છે 9, આ માંડવી નેદવા માટેના દાળિયા છે, તો 9, આજે 9 જણા છે. કાલ તો 5 જ હતા, આજ 9 છે. તો હું અત્યારમાં જ જો આ શાકભાજી લઈને સુધારવા વર્ગી ગઈ છું. એટલા બધા હોય તો શાક બીજું શેનું કરવું? એટલે આજે રીંગણા બટેટાનું શાક કરવું છે. કાલ પ્રિન્સને મોકલો હતો ને વાડીએ રીંગણા લેવાથી, જો આ રીંગણા લઈ આવ્યો, અમારા ઘરની વાડીના જ રીંગણા છે. ને મરચાંનો સંભારો કરી નાખશું ને રીંગણા બટેટાનું શાક બનાવી નાખશું. તો હાલો ફટાફટ, હું હવે એટલા જણાનું કરવું છે એટલે ફટાફટ કરી નાખીએ આપણે શાક. અને પછી કાલની જેમ રોટલા ઘડવા વર્ગી જાય અને પછી રોટલા કરીને ભાત દઈ આવીએ. જો અત્યારે બપોરના 12 થઈ ગયા છે. આજે પણ જો હું વાડીએ ભાત દેવા આવી હતા તો વરસાદ આજ તો સવારનો ચાલુ છે, 10 વાગ્યા પછી તો ચાલુ થઈ ગયો હતો. પણ જો મજૂર તો આવ્યા હતા તો એનું ભાત દેવા આવી છું. તો હવે જમીન એ ઘરે વહી જાય, આજ કંઈ નેદાય એવું છે નહીં, કારણ કે વરસાદ છે ને ફૂલ આવવા માંડ્યો છે. હું અહીં ભાત મૂકવા આવી ને તો આખી જો પલરી ગઈ છું. ચારે બાજુ તો એકદમ લીલું છમ બધું વાતાવરણ થઈ ગયું છે અને ચારેક વાર ગારો ગારો થઈ ગયો છે બધું. ચાલો આપણે હવે ઘરે જવા દઈએ, ઘરે જઈને કપડાં બદલાવી અને પછી જમી લઈએ.
વરસાદ અમને હેરાન કરી નાખ્યા હાવ. આમાં હું અમારા ખેતરમાં કામ કરું?
જો અત્યારે ઘડિયાળમાં 5:30 થયા છે અને અમારા મીસુબેન જો સ્કૂલેથી આવી ગયા છે ને બેઠા બેઠા ખારેક ખાય છે. શું ખાવ છો બેન? પેલા વેફર ખાઈ લીધી, હવે ખારેક ખાય છે અને પછી હવે હાંજ પડશે ને એટલે એમ કે હવે મારે કઈ જમવું નથી. પછી પેટમાં હમાય કેટલું કા કે હમાઈ જાય તોય. અને મારે જો અત્યારે કરવું છે આ બીલાનું અથાણું. તમે જોવો છો, તમને બે લીંબુ લાગે છે કે બીલા લાગે છે? જો આ છે બીલા, તો બીલાનું અથાણું કરવું છે. અત્યારે ચોમાસાની ઋતુમાં જ ખાસ તો વધારે બીલા આવે છે. બારે માસી બીલી હોય તો આવતા હોય, પણ અત્યારે માર્કેટમાં છે ને અત્યારે આ ઋતુમાં જ વધારે બીલા આવે છે. મારે આજે એનું અથાણું કરવું છે. તો પહેલાં એને જો મેં ધોઈને સાફ કરી લીધા. હવે આ કપડું લઈ અને એમાં જરાક લૂછી નાખવું એને, અને પછી છે ને આ કપડામાં થોડાક કોરા થઈ જાય છે એ બીલા જોયા
આ લીંબુ છે, આ લીંબુ.
કે જોયા છે બીલા ક્યારે? હે, તો જો આને મેં આ કપડા, એ તો લીંબુ છે. પછી જો આ ધોઈ અને અત્યારે મેં સાફ કરી લીધા ને હવે છે ને એની છાલ ઉતારી લો. પહેલાં છાલ ઉતારી અને પછી આપણે સુધારી લઈએ. ને જો એની છાલ એટલી બધી કડક હોય ને કે આપણે આ છાલ ઉતારવાનું ચાકુ હોય ને એનાથી એની છાલ ફટાફટ ન ઉતરે, પણ આ ચાકુ હોય ને એનાથી ઉતારવાના. એ જેટલું ઉપરથી કડક લાગે ને એટલું જ અંદરથી નરમ હોય, એકદમ આમ નખ મારીએ ને તો ઓલું થઈ જાય. પણ એની છાલ ઉતારવી છે ને એ જ થોડીક મુશ્કેલ છે. તો આપણે બધા બીલાની પહેલાં છાલ ઉતારી અને પછી એને ઝીણી ઝીણી ચિપ્સ બનાવી અને પછી એનું અથાણું આપણે કરી નાખીએ. અને આ બીલા છે ને એના ફાયદા પણ ઘણા બધા છે. બીલાનું ઘણાને ખબર ન હોય કે આ બીલાનું સેવન કરવાથી એના શું શું ફાયદા થાય છે. તો જો ડાયાબિટીસના દર્દી હોય ને એ રોજ આ બીલીના પાન છે ને એ સાંજે પલાળી અને પછી સવારે પાણી પીવે ને તો એ ડાયાબિટીસમાં રાહત થાય છે. પછી જો કોઈને એસિડિટી હોય ને તો પાકલ જે બીલા આવે છે ને, આ તો કાચા છે, અથાણું તો આનું જ થાય, પણ એકદમ પાકી જાય, ઝાડ ઉપર પીળા થઈ જાય ને એ બીલા છે ને એનું શરબત બનાવી પાકેલ બીલાનું અને પીવાથી એસિડિટીમાં રાહત થાય છે. અને બીલા છે આપણી પાચન શક્તિમાં વધારો કરે છે. પછી જો મોઢામાં ચાંદા પડ્યા હોય ને તો આ બીલા છે એનું પાકેલ બીલાનું શરબત બનાવવાથી ચાંદા હોય ને એમાં રાહત થાય છે. પછી જો કોઈને ઉલટી થઈ હોય અને વારંવાર ઉલટી થતી હોય અને દવા ખાવા છતાં જો ઉલટી બંધ ન થતી હોય ને તો આ બીલા છે ને એનું અંદરથી જે પલ્પ નીકળે ને એના બિયા નીકળે કાઢી નાખવાના, પણ જે પછી અંદરનું આ નીકળે છે ને એને ભાતનું આપણે જે ઓસામણ હોય ને એની હારે મિક્સ કરીને પીવાથી એ ઉલટી છે ને તાત્કાલિક બંધ થઈ જાય છે. એટલે આમ આપણે બીલા છે ને ઘણી બધી રીતે એના ફાયદા થાય છે. ખાવાથી આપણે ઘણા બધા રોગો મટી શકે છે. આપને ખબર નથી હોતી કે બીલા ખાવાથી આટલા આટલા ફાયદા થાય, તો જરૂર ખાવું જોઈએ. અથાણું તો જેને ભાવે એને ભાવે, ઘણા એને નોય ભાવતું હોય, પણ અમારે તો જો ઘરમાં બધાને ભાવે છે એટલે મેં આ બીલાનું અથાણું કાલ જ કરી નાખું. કાલના પડ્યા હતા પણ કાલ તો કંઈ વારો ન આવ્યો, તો કાલ જ ફટાફટ છે ને અથાણું કરી નાખવાનું. તો અને જો આ બીલા છે ને એની આપણે આ છાલ ઉતારીએ ને તો છાલ ઉતારીને આમાં એમનેમ નથી રાખવાના, તો એ કાળા પડી જાય. એટલે એને છે ને આપણે પાણી નાખી અને સુધારીને સીધા પાણીમાં જ નાખતા જવાના, એટલે એ છે ને કાળા ન પડે અને સરસ રહે. એટલે એને હંમેશા એમનેમ કોઈ દી નહીં રાખવાના, પાણીમાં જ રાખવાના. ચાલો હવે આપણે બધી છાલ ઉતારી લઈએ. જો આ બીલા બધા આપણે હવે સુધારાઈ ગયા છે અને સુધારી અને પછી જો એને મેં 2-3 પાણીએ ધોઈ નાખ્યા હતા. એકદમ ચોખ્ખું થઈ જાય ને ત્યાં સુધી એને 2-3 પાણીએ ધોવાના, નકર એ સહેજ એમાં ઓલું રહી જાય. એકદમ પાણી આપણું ચોખ્ખું થવા માંડે ને ત્યાં સુધી મેં 3 પાણી એને ધોયા. હવે આપણે એમાં નાખી દઈએ. તો જો થોડુંક જેટલું આપણે જોતું હોય એ પ્રમાણે મીઠું નાખવાનું. તો જો મેં આટલું મીઠું નાખ્યું, હજી એમાં પાણી આવશે એટલે મીઠું વધારે નાખવું પડે. અને પછી જો આટલું હળદર નાખવાનું, આપણે એને સરસ મિક્સ કરી દઈએ હળદર અને મીઠામાં.
અને પછી જો એમાં ઉપરથી લીંબુ નાખવાનું છે. તો ચા લીંબુ સુધારી અને એમાં લીંબુ નાખ્યું છે. એટલે ખટાશ પકડે ને તો આ પછી ગરી જાય ને એટલે ખાવાની બહુ મજા આવે. થોડુંક ખારું થોડુંક ખાટું થાય, ખટાશ તો આમાં નાખવી જ પડે એટલે સરસ થાય. અને જો મેં એક જ લીંબુ નાખ્યું છે, કેમ કે મારે છે ને આમાં થોડુંક આ પાણી નાખવું છે. જે આપણે કેરીનું અથાણું કર્યું હોય ને એનું પાણી જ્યારે આપણે ઉનાળામાં જ્યારે અથાણું કરીએ છીએ ત્યારે પાણી રહેતું હોય, એ પાણી એમાં આપણે નાખીએ ને તો એ વધારે સ્વાદમાં સરસ થાય છે. જો એ પાણી આપણે અગર ન હોય તો આપણે લીંબુ પણ નાખી શકીએ. લીંબુ છે ને એ સહેજ વધારે નાખવાના, આપણે 3 કાયમ લીંબુ નાખવાના. પણ મેં આમાં પાણી આ નાખવું છે ને થોડું ખાટું, એટલે મેં એક જ લીંબુ નાખ્યું છે. એટલે હું આને ફ્રીજમાં રાખી દીધું હતું. ફ્રીજમાં રાખીએ તો સરસ રહે. તો હવે થોડુંક આપણે આ ખાટું પાણી નાખીએ એટલે સરસ એનો સ્વાદ આવી જાય ને એકદમ એ સરસ થઈ જાય. તો જો આમ સરસ હલાવી અને પછી આને 10 મિનિટ રાખી દેવાના અને સરસ એમાં મીઠું ને હળદર ને મિક્સ થઈ જાય ને પછી આપણે બરણીમાં ભરી લેવાના છે. અને બરણીમાં આપણી પાસે કાચની બરણી ન હોય તો પ્લાસ્ટિકની બરણીમાં પણ આપણે ભરી શકીએ, પણ કાચની બરણીમાં ભરીએ ને તો એ 6 મહિના સુધી બગડતું નથી અને એવું ને એવું રહે. તમે 6 મહિના સુધી આને સ્ટોર કરીને રાખી શકો છો. ચાલો આપણે એને 10 મિનિટ રહેવા દઈએ અને 10 મિનિટ પછી આપણે આ બરણીમાં ભરી લઈએ. તો જો હવે 10 મિનિટ આપણે આને રાખ્યા હતા, હવે 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે જો આ કાચની બરણીમાં ભરી લઈએ. કાચની બરણી ન હોય તો પ્લાસ્ટિકની બરણીમાં પણ હાલે. મારે કાચની બરણી એક ખાલી પડી હતી તો મેં એમાં ભરી દીધું. અને પછી આ પાણી છે ને એ ઉપરથી આપણે એમાં નાખી દઈએ અને આને સરસ એકદમ આમ દબાવી અને ભરી દેવાના. અને પછી જો આ એમણમ રહે ને કે એમાં પાણીમાં ડૂબડૂબા ન રહીએ ને તો એ બગડી જાય, એટલે એને પાણીમાં ડૂબડૂબા જ આપણે રાખવાના હોય. તો એના માટે આપણે થોડુંક છે ને અહીંયા પાણી લીધું છે, આ ફિલ્ટરનું પાણી છે, એ ફિલ્ટરનું પાણી આપણે એમાં નાખી દઈએ. ફિલ્ટરનું પાણી હોય તો સારું, જો ફિલ્ટરનું પાણી ન હોય તો આપણે સાદું પાણી પણ નાખી શકીએ છીએ. અને જો અહીંયા આપણું અથાણું છે એ બનીને તૈયાર થઈ ગયું છે અને બરણીમાં ભરી દીધું છે. હવે આપણે 6 મહિના સુધી એને સ્ટોર કરી રાખીએ, પણ 6 મહિના તો આ પૂગે નહીં, તો હમણાં તો 15 દિવસમાં તો ખૂટી જાય, તો પાછું બનાવી લેવું. એટલે અથાણું છે હવે થઈ ગયું છે રેડી આપણું. હવે આને 2-3 દિવસ આમ રહેવા દેવાનું છે. 2-3 દિવસ પછી, 3-4 દિવસ પછી આપણે જ્યારે આને કાઢશું ત્યારે સરસ આમ ઓલું થઈ ગયું, ખાવા જેવું થઈ ગયું હશે, તો ત્યારે આપણે વાટકીમાં લઈ અને પછી રોજ ખાશું.
તો આજે જો અથાણું આપણું બની ગયું છે કમ્પ્લીટ ને આ સાથે આજનો આ વિડીયો પણ આપણો અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ અથાણું બનાવો છો તો તમે કેવી રીતે બનાવો છો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. આવજો.